એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Ahmedabad માં કાર્યકરો સાથે રાહુલ ગાંધી સંવાદ કરી રહ્યા છે. ગુજરાતના યુવાનો માટે અહીં આવ્યો હોવાની વાત રાહુલ ગાંધીએ કરી છે. ગુજરાતી સરકાર લોકોને ડરાવે છે, ધમકાવે છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓ પર રાહુલ ગાંધીના શાબ્દિક પ્રહાર જોવા મળ્યા. તો ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા તથા ગુજરાતમાં કોંગ્રેસની હાર પાછળના કારણો તથા પરિબળો જાણવા માટે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. કોંગ્રેસ બબ્બર શેર છે, પણ હું પણ બંધાયેલા છે તેવું રાહુલ ગાંધીએ કહ્યું છે. દસથી ચાલીસ લોકોને જરૂર પડે તો કાઢી દેશું તેવી વાત પણ રાહુલ ગાંધીએ કરી છે. Ahmedabad માં કાર્યકરો સાથે તેમણે સંવાદ પણ કર્યો છે. તો સાત માર્ચને શુક્રવારે દિવસ દરમિયાન પ્રદેશ નેતાગીરીથી માંડીને કોંગ્રેસ કાર્યાલયના સ્ટાફ સાથે રાહુલ ગાંધીએ મીટિંગ કરીને તેમના મત જાણવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે આજે પણ તેમણે લોકોને સામે સંવાદ કર્યો છે અને સંબોધિત કર્યા હતા.